તો ram માટેની આ ઘેલછા અને ram mandir, જેનું હવે ઉદ્ઘાટન થવાનું છે, તેના જુનૂન વિશે તમે શું કહેશો? તમે આને ક્યાં જુઓ છો? શું તે ખોટી દિશામાં નથી જઈ રહ્યું?
Isn't it then misplaced?
મને ખબર નથી, પણ હું આવા શબ્દો નહીં વાપરું. તે બહુ ભારે શબ્દો છે, ઘેલછા, જનૂન, આ બધું. કેમ કે જો કોઈ એક પ્રેરણા રહ્યું હોય સાત આઠ હજાર વર્ષો પછી પણ, તો તેમાં કંઈક તો હશે જ. કોઈ એક કે બે લોકો માટે નહીં, લાખો કરોડો લોકો માટે જો કોઈ એક પ્રેરણા રહ્યું હોય હજારો વર્ષો પછી પણ, તો તેમાં કંઈક તો હશે જ. જો આપણે તે કંઈક ના જોઈ શકીએ તો પછી આપણે કહીશું કે તે એક ઘેલછા છે, આને તે છે.
તમે તેમાં શું જુઓ છો?
કહું તમને, તેના પર આવું છું. અને આમે ram mandirની વાત કરીએ તો ramના જીવન દરમિયાન તેમને સમસ્યાઓની વણઝાર હતી. આટલા હજારો વર્ષો પછી પણ હજુ પણ તેમને જમીનની સમસ્યાઓ છે. તેમની જમીનનું સમાધાન નથી થયું આટલા હજારો વર્ષો પછી પણ. એટલે જે લોકો તેમને પ્રેમ કરે છે તેઓ તે જમીનનું સમાધાન કરવા માંગે છે અને સુપ્રીમ કોર્ટે તે કર્યું છે. એટલે તે લોકો મંદિર બનાવવા માંગે છે. તે એક ભક્તિભાવ છે. તેને ઘેલછા અને જનૂન તરીકે શું કરવા જોવું જોઈએ?
શું તે, મને બીજો શબ્દ વાપરવા દો, જે ફરીથી તમે કહેશો કે ભારે શબ્દ છે, શું તે ભાગલા પાડનારું નથી?
ભાગલા કેવી રીતે?
Because it cuts.
કારણ કે તે બે કોમ વચ્ચે ભાગલા પાડે છે. તે એક લોહિયાળ પ્રકરણ રહ્યું છે અને લોહિયાળથી મારો અર્થ છે રક્તપાત, હત્યાઓનું પ્રકરણ, હુલ્લડોનું પ્રકરણ.
ખરેખર છેલ્લા આઠસો વર્ષોમાં જે થયું છે તે દુનિયામાં ક્યાંય પણ થયેલી આજ સુધીનું સૌથી લોહિયાળ પ્રકરણ છે. એડોલ્ફ હિટલરના સમયે યહૂદીઓ સાથે જે થયું, અમેરિકન મૂળના લોકો સાથે ઉત્તર અમેરિકામાં જે થયું, કંબોડિયામાં જે થયું, આ બધી વસ્તુઓ છેલ્લા આઠસો વર્ષોમાં ભારતમાં જે થયું છે તેની સરખામણીમાં કંઈ જ નથી. અને જો તમને એમ ના લાગતું હોય કે તે લોહિયાળ છે અને જે લોકોએ તે કર્યું તેમનામાં કોઈ પણ જાતનો જરાય પસ્તાવો નથી, બસ લોકો તેમની આસ્થા માટે જમીનનો એક નાનો ટુકડો માંગી રહ્યા છે અને જો તે ભાગલા પાડે છે તો તેવું કેમ છે?
હું જોઉં છું કે તમે જમીન શબ્દ વાપરી રહ્યા છો, મંદિર નહીં. શું તે હેતુપૂર્વક છે?
તે છે, તે જમીન જ છે, પણ મંદિર ભક્તોના હૃદયથી બને છે. બાકી તે જમીન બસ રિયલ એસ્ટેટ જ છે. પણ તેમના માટે તે પવિત્ર છે, કેમ કે તેને જન્મસ્થાન તરીકે ઓળખાયું. અને ચોક્કસથી ત્યાં કોઈ મંદિર હતું કે નહીં તે કોઈ હવે સવાલ રહ્યો નથી. બસ એક જ મંદિર નહીં, હજારો મંદિર તોડાયા હતા, કેમ કે તે જ નીતિ હતી કે તે તોડાવા જ જોઈએ અને ભવિષ્યમાં પણ તોડાશે. જો આપણે તેને નહીં બચાવીએ તો ભવિષ્યમાં પણ તે તોડાશે. આજે પણ પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં તે થઈ જ રહ્યું છે. તે ભાગલા કેવી રીતે પડે છે?
લોકો જે પણ બકવાસમાં માનતા હોય તેમાં જ ઠરીઠામ થઈને પોતાનું કામ કેમ નથી કરતા? હું કશાયમાં માન્યા વગર રહી શકું છું, પણ શક્ય છે લોકોને અમુક માન્યતાઓની જરૂર હોય એટલે તેઓ માને છે. પણ હું કેવી રીતે વિચારી શકું કે મારી માન્યતા સાચી ને તમારી ખોટી, અને તમે મરવા જોઈએ એટલા માટે કે તમે જે માનો છો તે હું નથી માનતો? જો તમે આને ધ્યાનમાં ના લો અને પછી તમે આ બધા શબ્દો વાપરો તો તે બસ આ શું છે, આ ક્યાંથી આવે છે?
તમે ભૂતકાળની વાત કરી, ભૂતકાળની લડાઈઓની વાત કરી. શું બે ખોટા મળીને એક સાચું બનાવશે?
જુઓ, બે ખોટા જેવું કંઈ છે જ નહીં. બસ એક વિનંતી છે. આ ત્રણ પ્રતીકો શિવ, ram અને કૃષ્ણ. હજારો મંદિરો નષ્ટ કરાય છે, કોઈ નથી માંગી રહ્યું, કેમ કે ઇતિહાસને ફરીથી ઠીક કરવું અશક્ય છે અને કોઈને નથી લાગતું કે આપણે ઇતિહાસને ફરીથી ઠીક કરી શકીએ છીએ, ન તો તેમાં કોઈને રસ છે. આ ત્રણ પ્રતીકો જ્યાં તેમની મૂળ ઉપસ્થિતિ જ્યાં હતી તે આ ત્રણ પ્રતીકાત્મક સ્થાનો તેઓ માંગી રહ્યા છે. લડ્યા વગર તેને એમ જ કેમ ના આપી શકાય? લડાઈ ક્યાં છે અને લડે છે કોણ? બસ કોર્ટમાં જઈ રહ્યા છે. કોર્ટ એ લડાઈ નથી, તે એક કાયદેસરની પ્રક્રિયા છે. તમે એક કાયદાકીય પ્રક્રિયાને લડાઈ કેમ કહી રહ્યા છો?
તમે જીવનમાં ક્યારેય પ્રાર્થના નથી કરી કે મંદિર નથી ગયા? કે તમે ગયા છો તો તમે જવાનું ક્યારે બંધ કર્યું? અને શું તમે ધર્મગ્રંથો વાંચ્યા છે?
મેં ચોક્કસથી ધર્મગ્રંથો નથી વાંચ્યા. હું એક મંદિર જવાવાળો માણસ નથી. મેં મંદિરો બનાવ્યા છે, પણ ત્યાં હું નથી જતો.
હા, બહુ સુંદર મંદિરો.
જો હું કોઈ મંદિરમાં જાઉં, જો ત્યાં જુઓ, આપણા મંદિરો પ્રાર્થના કરવાનું સ્થાન નથી. આ વસ્તુને લોકો એકદમ ભૂલી ગયા છે. કદાચ ઉત્તર ભારતમાં તે પૂરેપૂરું જતું રહ્યું છે. દક્ષિણ ભારતમાં હજુ પણ તે નિર્દેશો છે. અહીં નિર્દેશો એ છે, કર્ણાટક અને તમિલનાડુમાં જો તમે એક મંદિરમાં જાઓ તો કોઈ તમને નહીં કહે કે તમારે પ્રાર્થના કરવી જોઈએ, ભગવાનને અરજી કરવી જોઈએ અને આવું બધું. જો તમે ત્યાં જાઓ તો તમારે ત્યાં એક જગ્યાએ શાંતિથી બેસવાનું, કેમ કે આ જુદા જુદા પ્રકારની ઉર્જાઓ છે. પ્રાણ પ્રતિષ્ઠાઓ જુદા જુદા પ્રકારની હોય છે. તમારા જીવનના અમુક પરિમાણોને ખોલવા માટે દરેક દેવતાને એક ચોક્કસ રીતે પ્રાણ પ્રતિષ્ઠિત કરાય છે. તો તમારે ત્યાં બેસીને તેને આત્મસાત કરવાનું હોય છે. ઉત્તર ભારતમાં પણ તેઓ તમને દર્શન કરવાનું કહે છે, અરજી કરવાનું નહીં, છે કે નહીં? દર્શનનો અર્થ છે કેમ કે તે એક ઉર્જા સ્વરૂપ છે. તમે તમારા મનમાં અને હૃદયમાં તેની છબી લો છો. આ તમને રૂપાંતરિત કરી દેશે, કેમ કે તે એક ઉર્જાવાન સ્વરૂપ છે. એનું ભૌતિક સ્વરૂપ એ બસ એક પાલખ જેવું હોય છે. તે ત્યાં છે, જોવા માટે તે જરૂરી પણ છે, પણ આ તે ઉર્જા સ્વરૂપ છે જેને તમારે ગ્રહણ કરવાનું હોય છે. કેમ કે આ સંસ્કૃતિમાં, જેને આજે તમે હિન્દુ કહો છો, જે દુર્ભાગ્યથી બહુ ખરાબ રીતે વિકૃત થઈ ગયું છે, કે ચાલો કહીએ કદાચ વધુ યોગ્ય શબ્દ સનાતન હશે, પણ એ પણ આજે એક ખરાબ શબ્દ બની ગયો છે.
Sanatan means eternal.
સનાતન એટલે શાશ્વત. તો આ સંસ્કૃતિમાં કંઈ પણ શાશ્વત ના હોઈ શકે જ્યાં સુધી તે સર્વસમાવેશી ના હોય. આ સંસ્કૃતિમાં પ્રાર્થના જેવી કોઈ વસ્તુ નથી. આ સંસ્કૃતિમાં હોય છે દર્શન.
આ સંસ્કૃતિમાં મહત્વાકાંક્ષા સ્વર્ગમાં જઈને ભગવાન પાસે બેસવાની નથી હોતી. આ સંસ્કૃતિમાં મહત્વાકાંક્ષા દિવ્ય બનવાની હોય છે. મહત્વાકાંક્ષા તો દિવ્ય બનવાની છે, કેમ કે આપણે તેને દિવ્ય માનીએ છીએ, જે સામાન્ય કરતાં ઉચ્ચ કક્ષામાં છે, જે સામાન્ય ક્રિયા પ્રતિક્રિયાવાળા જીવનથી ઉપર ઉઠી ગયું છે. જુઓ, દાખલા તરીકે ઘણા લોકો છાપામાં પણ આવું લખે છે કે તેંડુલકર ક્રિકેટના ભગવાન છે, કેમ કે લોકોના મનમાં કમસે કમ તેમના સમયમાં હજુ પણ તે એવું જ છે. જે પણ આપણને લાગતું હતું કે માણસ માટે શક્ય છે, તેઓ તેની ઉપર ઉઠી ગયા. બસ બોલને ફટકારતા, બસ એટલું જ.
લોકો કહે છે સદ્ગુરુ ભગવાન છે. તમારા ફોલોવર્સ પણ કહે છે સદ્ગુરુ ભગવાન છે.
ના ના, એવું કોઈ નથી કહેતું. એ લોકો મને દરરોજ કામે લગાડે છે.
<laughs>
તો જ્યારે તેઓ કહે છે કે તે ભગવાન છે, તેઓ એમ નથી કહેતા કે તે સ્વર્ગમાં રહે છે અને એવી કોઈ બકવાસ. તેઓ કહે છે કે તે ઉપર ઉઠી ગયા છે. આપણે જેને માણસની સીમા માનીએ છીએ તે તેનાથી ઉપર છે. આ રીતે આપણે પૂજા કરીએ છીએ ram, કૃષ્ણ એ બધાની. તેઓએ તે દરેક સીમા લાંઘી છે, ભલે જીવન તેમની તરફ ગમે તે ફેંકે. યુદ્ધના મેદાનમાં પણ તેઓ મજાક કરી રહ્યા છે. યુદ્ધના મેદાનમાં પણ તેઓ શાંત છે. એટલે આપણે તેમને નમન કરીએ છીએ અને બધા જ જીવન અને મૃત્યુથી ગભરાય છે. કોઈ તેનાથી પરે છે, એટલે આપણે તેમને નમન કરીએ છીએ આજે પણ.
Suppose in India, my army
ધારો કે ભારતીય સેનામાં એક મેજર કે કર્નલ કે કોઈ એવું હોય કે ગોળીઓ ચાલી રહી હોય ત્યારે પણ તે શાંત રહેશે. બધા તેમને નમન કરશે, કેમ કે તેઓ ઉપર ઉઠી ગયા છે કોઈક રીતે. તો આ સંસ્કૃતિમાં આપણે ભગવાનની જોડે જવા નથી માંગતા, આપણે તે બનવા માંગીએ છીએ. પણ આપણા માટે એક અને માત્ર એક ભગવાન નથી. આપણે બધી વસ્તુઓને ભગવાન તરીકે જોઈએ છીએ. ઝાડને નમન કરીશું, ગાયને નમન કરીશું, સાપને નમન કરીશું, પથ્થરને પણ, પુરુષ, સ્ત્રી કે બાળક, ગમે તે, કારણ કે જીવનનો કોઈ પણ ટુકડો જીવનનો સ્ત્રોત તેની અંદર ધબક્યા વગર નથી ચાલતો. જો તમે તેને ઓળખી જાઓ તો તમે નમન કરશો, જો ના ઓળખો તો નહીં.